રામ રામ રાયરાને, કેમ છો બધા? મજામાં જ છો કે આપણા vlog જોતા એ બધા મજામાં જ હોય. અને આજે શું કહેવાય, દસ વાગી ગયા છે ને vlog અમે કાકા દીકરાએ સ્ટાર્ટ કરી દીધો છે કે એમ થયું કે vlog તો બનાવવો જોઈએ, ભલે ચુમ્માલીસ જણા જોવે પણ બનાવીએ એમ.
મજામાં જ હોય. બનાવો બનાવવો પડે ને ભાઈ, મહેનત છે ને ભાઈ, આપણી રંગ લાવે ને આપણે આ બધા જે સબસ્ક્રાઈબરો છે રાહ જોઈને બેઠા હોય કે બાદશાહભાઈ vlog કેમ છે.
એટલે હમ અમે ફ્રેશ બ્રેશ થઈને બેઠા છે. સાચી વાત. ત્રણસો તો ત્રણસો કાકા, બરોબર ને?
ત્રણસો ત્રણસો ત્રણસોમાંથી ત્રણસો કે થાય.
હોપ. તો મિત્રો અમે ચાની વાટ જોઈને બેઠા છીએ અને મારી મમ્મી બનાવે છે ચા. અને આ જો અમારું વાડીનું, ઓહ મિત્રો, અત્યારે અત્યારમાં મહાદેવના દર્શન કરાવી દઉં તમને. તો મિત્રો કાકાને શ્લોક બોલવા છે, આપણે મહાદેવ દર્શન કરવા આવ્યા છે. હાલો કાકા આવી જાઓ, બતાવું તમને. કાકાનું કામ પાછું મારે જોરદાર હોય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ હર. જય ભોળિયાનાથ, જય ગોપનાથ દાદા, જય સોમનાથ દાદા.
જય ગોપનાથ દાદા, જય સોમનાથ.
અસતગિરી સમસ્યાત કજલમ સિદ્ધુ પાત્ર સુરતરુવર શાખ લેખને પત્ર મૂર્વી યદિ લિખિત ગૃહિત્વા શારદા સર્વકાલ તદપી તવ ગુણાનામિશમ પારમ નયાતિ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
પતિ હર મહાદેવ. શું કહેશો કાકા બીજું?
બસ મહાદેવના દર્શન કાયમ કરવા જોઈએ.
હા
માનવ સમાજ બધી માનવ જાતે મહાદેવના હવારમાં ગમે એ કામ પડતું મૂકી નાહી ધોઈ અને ખાવાનું, પછી પહેલાં સ્નાન કરવાનું, પછી મહાદેવના દર્શન કરવાના.
હા હમ હમ હા
એટલે મહાદેવ આ ભોળિયોનાથ છે ને એ આપણને એવા સારા વિચારો આપે કે બીજાનું કલ્યાણ થાય, આપણું કલ્યાણ થાય, એવા સારા વિચારો આપે ભગવાન આપણને.
હમ એમ,
એ કાયમ માટે આ બુદ્ધિ માગવાની ભગવાન પાસે.
વાહ,
રૂપિયાને એવું કંઈ નહીં માગવાનું, સારી બુદ્ધિ આપો, સારા વિચાર આપો, જેથી કે સારું વિચાર છે, સારી બુદ્ધિ છે તો પોતાનું કલ્યાણ કરી શકશું અને પોતાનું કલ્યાણ કરીશું તો જ આપણે બીજાનું કોઈનું આપણું સારું વાંચી શકશું, સમજાયું?
સાચી વાત છે. હા,
આ માટે આપણે મહાદેવને કાયમ પ્રાર્થના કરી કે હે ભોળિયાનાથ, અમને કાયમ માટે સદબુદ્ધિ આપ, સારા વિચારો આપ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર.
રૂખડી કલમ વાળી છે અને સ્પેશિયલ જો કેવડું જમરૂખ આવ્યું, પણ હમણાં આપણે તોડવાનું નથી, મોટું થવા દેવાનું છે. અને મિત્રો જો આ ફૂલ છે ને, આ ફૂલ કોક ખબર હોય તો કોમેન્ટ કરજો, કયા છે ખબર નહીં યાર, મને નામ નથી આવડતું, થઈ ગયું છે. અને દાડમડીને એવું જોરદાર જો આપણે જો દાડમ આવી ગયા છે. જો દાડમ આપણે બહુ ટેસ્ટી છે બધા, જો આમ મજા આવ્યા કરે, તમને એકડો લાગે. અમે ખાવામાં મીઠા છે મિત્રો, અને રોગ બોગે નથી, સરસ મજાના છે, બરાબર ને? અને કોઈ પણને ખાવા હોય તો આપણી ઘરે આવજો મિત્રો. અને બીજી જમરૂખડી આપણે દાદાએ જે કલમ કરી એ બહુ મોટી જમરૂખડી થઈ ગઈ. હજી જમરૂખ નથી આવ્યા પણ કલમ બહુ મોટી થઈ ગઈ. જુઓ તમે કવડી મોટી, જે આ વાણાને જમરૂખ બમરૂખ હજી કાંઈ આવ્યું નથી. અને સીતાફળીનો ખાલ ઓલો થઈ ગયો છે. અને એક અમારે જમરૂખડી આવેલી છે, ક્યાંથી? અમારે કેરાળાથી, કેરાળાથી જમરૂખડી આવી છે. જો અવડી થઈ ગઈ છે એ રોપું, ઘણા રોપા આવ્યા હતા પણ આ રોપું જો અવડું થઈ ગયું છે, આને હજી હાંસવવું પડશે.
બગીચો બગીચો બનાવી દો હું યાર. હે
હો જો આ મહેંદી બેંદી જોરદાર છે. અને જો અહીંયા ડુંગળી ને એવું છે એ તો મેં દેખાડ્યું.
મોટા તને ફૂલઝાડ નો બહુ શોખ કેમ પહેલેથી કેમ બગીચાનો?
હા, ફૂલઝાડનો ફૂલઝાડનો ખૂબ કાકા પણ vlog લે છે આપણો.
હે ડુંગળી, વાહ ભાઈ વાહ,
અને હમા હમે એમ બે vlog બનાવી.
શું કહેવાય કે દિલ ખુશ થઈ ગયો તને પણ
અને જો હા આ મોન્ટુભાઈનો હરીગવો. તો મિત્રો ચા બની ગઈ છે આપણે, અને ચા પી લઈ પેલા.
ભાઈ બાદશાહભાઈ આ મહેનત તમે જોવો, આ આ જેવી તેવી મહેનત છે કઈ બાદશાહભાઈ જોવો તમે જોવો તમે.
મારા મમ્મી ચા બનાવી નાખી છે. બા કઈ ચા બનાવી?
બધું આ
પંજાબી.
પંજાબી? હા હા હા, પંજાબી ચા બનાવી. બોલો કાકા, ભૈયા આવો પંજાબી ચા પીવા.
હા પંજાબી છે.
પંજાબી ચા બોલે તો બા,
પંજાબી.
ભલે ભલે
એટલે આમાં શું નાખવાનું હોય?
એમાં ઇલાયચી,
ઇલાયચી, અદરક, આદુ.
ઇલાયચી એમ?
હા ઇલાયચી કે આપણી આ સાદી ભાષામાં
હમ હમ
તલ
એલસી એમ તજે નાખો ને. વાહ ભાઈ વાહ,
તળી નાખવાની એમ તો.
મિત્રો તમે કોઈ પંજાબી ચા પીધી હોય તો ક્યારેક કોમેન્ટ મારજો. આપણે પહેલી વાર પીએ છીએ. પંજાબ ગયા હતા પણ આપણે એવી જ કઈ તીખી
જાયફળ નખાય,
હા સારું ને મોય પીધી
બીખી નહીં, મોળી મોળી પીધી હતી.
બિસ્કીટની ડબ્બી નખાય.
બિસ્કીટની ડબ્બી નખાય અંદર એમ.
એવું હે?
હમ આ સા છે ને
તો હાલો મિત્રો હું ટેસ્ટ કરું પછી તમને કહું.
ગળો બની હું પણ આ નકરા દૂધમાં સા છે મોટા.
હમ નકરા દૂધમાં જ છે કાકા.
આ સામાં તો છે ને ધોહરું ઊભું રહે એવી સા બની.
એમ?
હવ આ સા પીધા પછી તો એમ કહું ને કે હા સુધી ખાવાનું નહીં ને તો વાંધો ન આવ્યો એવી સા બની.
હમ વાહ મિત્રો, અત્યારની ચા જેવી ચાળામાં ચા ચા છે ને પીવાની મજા આવે ને એટલે ક્યારેય ન મજા આવે, કેમ કાકા?
હા
તો મિત્રો બિના રહેજો અમારા vlog માં. આજે vlog ઘણો શૂટ કરવાનો છે. અને શું કહેવાય કે આજે હું સ્પેશિયલ vlog બનાવવા માટે બહાર નીકળું છું અને પછી તમને મળું. અને હાવજના લોકેશન અપાય નહીં એટલે હું તમને લોકેશન નહીં આપું, પણ હું નીકળી જઈશ અને પછી તમને બતાવીશ કે હું આ જગ્યાએ છું.
અને હવે ત્યાં લોકેશન ન હોય ભાઈ.
તો હું નીકળું છું મિત્રો અને જઈશ. હાલો મિત્રો, આપણે આવી ગયા છે નાઈજન કાકાની દુકાન અને મેન કાકાએ આજ મેસિંગ મેસિંગ કર્યું છે. જોવો તમે,
જય માતાજી મિત્રો.
જો આપણે પણ મેસિંગ મેસિંગ, કાકાને મેસિંગ મેસિંગ. આપણે મેના રાણી જાય છે જૈન કોલેજ. મિત્રો આપણે સાથે કાકા જોડાઈ ગયા છે અને કાકા કંઈક વાત કરશે ડુંગળી વિશે, તો કાકાને આપણે માઇક આપી દઈએ અને વાત કરે ડુંગળીની કંઈક.
ડુંગળી દુજાણું અને મરસું ઘી, કામી કામીને મરી ગયા તો એને દે. આ મારા ગઢિયાની કહેવત છે ને ભાઈ, અત્યારે આમ તો હાસી પડે એવું લાગે હો ભાઈ, નકર અમને આ ભરોસો નહોતો કે ભાઈ પહેલાની કહેવત હતી, જૂની થઈ ગઈ, હવે કદાચ આ બધું ન હોય, પણ આ જોતા એવું લાગે કે આ કદાચ છે ને આ કહેવત હાસી પડી ગઈ એમ લાગે. વણ તો બહુ વાંચે જો અમારે ભાઈ, અમે પાણીવાળા હતા, સત્યાવીસ કિલોમીટર આગળ છે અમારી વાડી સુણા, તો એમ એવા પાવરમાં હતા ને કે ભાઈ અને ખાતર દેવું પડશે, દવા છાંટવી પડશે. એ ઘણું પસતાણા મેં ખૂબ પસતાણા જોને, ડુંગળી કરીને અમે ઘણું પસતાણા. આવી ખબર નહોતી અમને કે ભાઈ છેલ્લે શું કહેવાય કે આ નિકાસબંધી કરશે, નકર આ એટલું બધું અમે સાહસ ન કરે, કેમ કે પાસે કઈ નહોતું ને બળ કરાઈ ગયું, સમજ્યા? હવે આ બધાને દેવા, બધાને મોઢે રહેવું, આ બધું છે ને મારા ભાઈ વહેમું આવ્યું ભાઈ, શું કરવું એમ થાય ભાઈ.
હતું એ હારી ગયો.
આવી કઈ ખબર નહોતી. એ હતું એ હારી ગયો અને મારે ખજાને બેઠી ખોટ, પણ જેની જેની વાટ જોઈને અમે દોડતા હતા એ ડુંગળીએ આજ અમને રખડાવ્યા.
મિત્રો, આપણે કાકાની દુકાને બેસી ગયા છીએ. કાકાએ ઘણી વાત કરી અને પછી આપણા માટે સ્પેશિયલ આવી ગયું છે આઈસ્ક્રીમ શિયાળાનું. જો તમે આ ઘરે બનાવેલું આઈસ્ક્રીમ છે, એટલે કે અમારી ભાષામાં હાથો, બરોબર? હાથો ખાવાના ઘણા ફાયદા હોય છે, આપણને કાકા કહે છે. કાકા કયો?
શિયાળામાં આથો ખાવો જોઈએ, જેથી કરીને આપણને છે ને કફ શરદી એવું કંઈ ન થાય અને પછી કબજિયાત ન થાય અને મગજ માટે બહુ સારું, વાયુ ન કરે મગજમાં આપણને છે ને મગજ બહુ સારું, દુખાવો ન થાય મગજમાં ક્યારેય.
હા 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 હમ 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 એવું હે?
હા, અને એની અંદર પીપરી મૂળ નાખેલા હોય, જે પીપરી મૂળ છે એ મગજને આ કામ આપે.
હમ હમ એવું હે?
પછી સ્વીટ નાખેલું હોય, સ્વીટ છે એ આપણું પાણી શરદી ખેંચી લે, કફ ન થવા દે.
હમ હમ
ઘણા ફાયદા એના હોય છે. અને જેને બહુ ભૂખ ન લાગતી હોય એને આથો ખાવાથી છે ને નૈણા ખાવાનું, સવારમાં બ્રશ બ્રશ કરી અને ચા નહીં પીવાની, આથો ખાઈ લેવાનો.
હમ હમ
હા, એક એક બે કિલોનો આથો ખાઈ જાય ને શિયાળામાં, એટલે પછી એને ઘણા માણસો એમ કહેતા હોય કે અમને ભૂખ નથી લાગતી, ખાવા નથી ભાવતું, પછી આ પાચન શક્તિ ધીમી પડી ગઈ હોય, મંદ પડી ગયું હોય આ પાચન શક્તિ, તો એને આથો ખાવો જોઈએ એમ, કે જેથી કરીને એની પાચન પ્રક્રિયા છે ને એ બહુ તેજ બને અને ઘણા ફાયદાઓ છે એના.
હમ એમ હમ
તો મને તો એટલી ખબર નહીં, પણ મારી બા કહે છે કે ભાઈ ઘી તને ભાવે કે ન ભાવે પણ થોડો થોડો તારે કાયમ આથો ખાવો જોઈએ. એટલે હું શિયાળા પૂરતી છે ને મારી બા મને બનાવી દે, એમાં સાકર નાખે, ઘી હોય, કાજુ બદામ હોય, એલચી હોય, આવું બધું નાખી અને ખાઈએ એમ.
હમ હમ સાકરનો ટેસ્ટ ઘણો આવે. હમ સરસ. તો મિત્રો બના રહેજો આપણા vlog માં. મિત્રો, આપણા પટેલ અહીંયા આમળા છે, હું તમને બતાવી દઉં હમણાં.
જુઓ, સરસ મજાના, ટેસ્ટમાં સારો છે, એકદમ છે, એકડો છે. અને અહીંયા દાર ગાળવાનું કામ શરૂ છે. અને આપણે સાયકી કેવા છે, થોડાક મોળા મોળા લાગે પણ મજા આવે એવા છે. બતાવું તમને હજી.